સૌરાષ્ટ્રના રાજકારણના દીર્ઘદ્રષ્ટા, પ્રખર સમાજ સેવક અને રાજકોટ સાથે આત્મીય નાતો ધરાવતા પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને આજે જૈન સમાજ દ્વારા રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે આયોજિત એક ભાવસભર ગુણાંજલિ સભામાં હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જૈન સમાજ દ્વારા વિજયભાઈ રૂપાણીને સ્મૃતિ પુષ્પો અર્પણ કરવામાં આવ્યા હતા. આ ગુણાંજલિ સભામાં રાજકોટના જૈન સમાજના ચારેય ફિરકાઓ, દેરાવાસી, સ્થાનકવાસી, ગોંડલ સંપ્રદાય અને અજરામર સંપ્રદાય તેમજ વિવિધ જૈન સંસ્થાઓના અગ્રણીઓએ એક સુરે જણાવ્યું કે માનવતા પ્રેમી, જીવદયા પ્રેમી અને સંવેદનશીલ પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગવાસી વિજયભાઈ રૂપાણીના નિધનથી જૈન સમાજને બહુ મોટી, ક્યારેય ન પુરાય તેવી ખોટ પડી છે. આ સભામાં રાષ્ટ્રસંત પૂજ્ય ગુરુદેવ નમ્રમુનિ મહારાજ, સ્વર્ગવાસી વિજયભાઈના પુત્ર ઋષભભાઈ રૂપાણી અને તેમનો પરિવાર સહિત સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાંથી અનેક સંત સતીજીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મંત્રોની દિવ્ય ઉર્જાથી આપણે આજ મંત્રાંજલિ અર્પણ કરીએ આપણા એ સ્વજનને, જેની માટે માત્ર અંજલિબેન, રાધિકા, ઋષભ કે માત્ર રૂપાણી જેનો પરિવાર ન હતો, જેની માટે પંજાબ હોય કે ગુજરાત હોય, પાર્ટી હોય કે પ્રદેશ હોય, જેની માટે સર્વ સ્વજનો હતા. પરસોત્તમભાઈને લાગે વિજયભાઈ તો આપણા જ હતા. તો દેશનો એક એવો વ્યક્તિ કે જે આજ વિશ્વના ખૂણે ખૂણે એની પ્રતિભાથી એવા આપણા માનનીય નરેન્દ્રભાઈ પણ જ્યાં વિજયભાઈની આ વિદાય પછી અંજલિબેનની સમક્ષ ઉભા રહીએ ને એક શબ્દ વ્યક્ત ન કરી શકે એટલી બધી અંદરમાં એક સ્વજનપણાની વેદનાનો અહેસાસ કરે. આ વ્યક્તિત્વ કેવું હશે? હા રૂપાલાજી, વ્યક્તિત્વ એટલે તેમ પરાગભાઈ હમણાં કીધું ને કે હું ઓછો મેળવું, પણ વિજયભાઈ જાણે કે સૌના દિલ પર વિજય મેળવનારા હતા. એ વિશ્વાસ તો જીતે, એ વિશ્વાસ તો જીતે, પણ સાથે સાથે એને સમય જીતતા આવડતું હતું. આજ એક વેદના થાય, એક સંવેદના થાય, એક હમણાં જેમ મહાશય કીધું એમ આભ રડે અને આપણને સૌને અંજલિબેનની ઉપસ્થિતિમાં ગુણાંજલિ વિજયભાઈને આપવાની આ ક્ષણ આપણા સૌની આંખો પર રડે. પણ હા, મેં હંમેશા અનુભવ્યું છે કે જેણે જિંદગીભર સૌને હાસ આપી હોય નહીં, જેણે જિંદગીભર સૌને પ્રેમ આપ્યો હોય, સમય આવવા પર જેણે પોતાનો જીવનનો એક એક કિંમતી સમય આપ્યો હોય ને. મને બે દિવસથી બધા કહેતા, ગુરુદેવ અહીંયા રાજકોટનો નિયમ છે કે બધા આવશે પણ આવી આવી નીકળી જશે, તમે સભા કેવી રીતે ચલાવશો? મેં બધાને એક જવાબ આપ્યો હતો, જેણે જિંદગી આખી પોતાનો સમય આ સમાજને આપ્યો ને, એ સમાજ ક્યારે સમય નહીં જોવે કે કેટલી વાર બેસવાનું છે. એ સમાજ ક્યારે એ સમય નહીં જોવે કે કેટલી વાર બેસવાનું છે. આખો દિવસ પણ જો વિજયભાઈના ગુણગ્રામ ગાઈએ ને તો આમાંથી એક હાલી શકે નથી, એક ચલી શકે એમ. કેમ? કેમ કે સૌના દિલ પર વિજયભાઈની એક અમિટ છાપ છે. દેવાનો પ્રિયો, આજ વિજયભાઈ શું કર્યું ને એ આપણને આચાર્ય જગતશેખર મહારાજ સાહેબે બહુ સરસ રીતે કીધું કે વિજયભાઈ શું કર્યું. જેટલા પણ વક્તાઓએ વ્યક્ત કર્યું એટલે એમણે શું કર્યું ને એક ઇતિહાસ, એમણે શું કર્યું ને એક ઇતિહાસ બની ગયો છે. એમનો એ ભૂતકાળથી બન્યો. હું હંમેશા માટે મારા પ્રવચન કહું છું કે કેટલાક જન્મે, જીવે અને ભૂતકાળ બની જાય. વિજયભાઈ જન્મે, જીવે પણ ઇતિહાસ બની જાય. શું બની જાય? એ ઇતિહાસ બની જાય.
એમણે ઘણા સત્કાર્યો, ઘણા મારા પોતાના સંસ્મરણો, કોઈ પ્રસંગ બાકી નહીં હોય, કોઈ અવસર બાકી નહીં હોય, એક કોલ વિજયભાઈ કે હું હાજર છું. જે દિવસે મુખ્યમંત્રી બન્યા એ દિવસે પણ પહેલો પ્રસંગ મુંબઈમાં અમારી હાજરીમાં જાહેરમાં કીધું કે મુખ્યમંત્રી બનીને પહેલી વાર આશીર્વાદ લેવા માટે પહેલો કાર્યક્રમ મુંબઈમાં કરી રહ્યો છું. મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું, એક કલાકમાં અમારી વાતચીત થઈ તો કે સ્વીકાર છે, આજ તો સંવત્સરી છે, સ્વીકાર છે, આજ તો સંવત્સરી છે. અને એટલા જ માટે કોઈ વ્યક્તિને શું મળે છે નહીં એનાથી એની મહાનતા નથી. એ કંઈ ગુમાવ્યા પછી પણ જે એના ચહેરા પર નૂર, જે એના ચહેરા પર એક એને કહેવાય ને કે આમ અલિપ્ત ભાવ, અનાસક્ત ભાવ, અપરિગ્રહ ભાવ. એટલે હું માનું કે વિજયભાઈએ વિતરાગતાની શરૂઆત એ દિવસથી કરી લીધી કે રાગમાં પણ એ અને વિતરાગમાં પણ એ. આજ કરણભાઈ એમના એક એક ભાવ જ્યારે વ્યક્ત કરતા હતા, એમણે જ્યારે શરૂઆત કરી જાણે તા દ્રશ્ય, અને ખરેખર વાત એવી હતી કે 12 જૂને આમ સમાચાર મળે નહીં, એક વ્યક્તિ સ્વીકાર ન કરી શકે, એકનું બધા એક જ પ્રાર્થના કરી, આમાં વિજયભાઈ ન હોય તો સારું, આમાં વિજયભાઈ ન હોય તો સારું, આમાં વિજયભાઈ ન હોય તો સારું. જેને કહેવાય ને કે કેટલાય સંતો, કેટલાય મહાસતીજીઓ, કેટલાય શ્રાવકો, કેટલાય લોકો જાણે પ્રાર્થનામાં લાગી ગયા, બધા જ પ્રાર્થનામાં લાગી ગયા કે ક્યાંક આમાં વિજયભાઈ ન હોય તો કેટલું શ્રેષ્ઠ. પણ ચાલો એ વાગોળશું ને તો વેદના છું, સમજુ છું. અને મને પણ જોતું કે રૂપાણી પરિવાર છેલ્લા 15 દિવસથી કન્ટિન્યુ આ જ વાત ચાલે છે અને એમના પણ મન ઉપર, એમના વિચાર ઉપર, એટલે હું આજે એક નવી વાત લઈને આવ્યો છું. એમના ગુણો શ્રેષ્ઠ, એમણે કર્તવ્ય નિભાવ્યા એ સર્વશ્રેષ્ઠ. હવે કર્તવ્ય એમણે નિભાવ્યું છે, એમના કર્તવ્યના ઋણ મુક્તિ રૂપે આપણને સૌને એક કર્તવ્ય નિભાવવાનો અવસર આવ્યો છે. હમણાં જ આચાર્ય જગતશેખર મહારાજે કહ્યું એમ, એ જીવદયા રત્ન, જીવદયા એના રગ રગની અંદર. અને હું માનું છું કે સનાતન પરંપરા હોય કે જૈન પરંપરા હોય, ભગવાન શ્રી કૃષ્ણ હોય તો એમને પણ ગાય વાલી હોય, અને ભગવાન મહાવીર હોય તો એમને પણ જીવદયા વાલી હોય. સનાતન અને હિન્દુ પરંપરા એ એકબીજાનું અભિન્ન. અને એટલા જ માટે આજ એમ કહીશ કે આપણી વચ્ચે રૂપાલાજી પણ ઉપસ્થિત છે અને મને પણ ખબર છે કે એમનો અવાજ ક્યાં સુધી પહોંચી શકે છે. એટલે અમે આખો સમાજ મળીને એક પ્રેરણા જગાડીએ છીએ કે 12મી જૂન વિજયભાઈ આજ પ્રાર્થના સભા થાય, કાલે ગુણગાન થાય, થોડા દિવસ આપણે બધા યાદ કરીએ એમ નહીં.
12મી જૂનનો દિવસ એક જીવ દયા રત્ન એવા વિજયભાઈની વિદાયનો દિવસ એ સૌને યાદ રહે એટલા માટે એને જીવ દયા દિન રૂપે ભારત સરકાર જાહેર કરે અને એ દિવસે તમામ કતલખાનાઓથી લઈ અને બધી જ હિંસાના કર્તવ્ય બંધ રહે એવું કર્તવ્ય, એવો અવાજ આપણે સૌએ એક દિવસ, કયો દિવસ? વિજયભાઈનો દિવસ, જેના દિલમાં ભાવ હતો, જેના દિલમાં પ્રેરણા હતી. મને ખ્યાલ છે કે એક ફોન ઉપર એમણે તરત પ્રયત્ન કર્યા, જે મારા સાહેબે કીધું એમ લાઈવ એક્સપોર્ટ જે થઈ રહ્યા હતા તો કે હું એના પર કર્તવ્ય નિભાવું છું, જીવદયા માટે જે સબસિડી આપવાની હતી એના માટે પ્રયત્ન કર્યો છું. અને હું તેમ માનું છું કે જે જીવદયા આપણા સૌના દિલમાં હોય છે, જીવ માત્ર પ્રત્યેની રક્ષાનો ભાવ આપણા દિલમાં હોય છે, તો વિજયભાઈના દિલમાં તો એ સવાયો ભાવ હતો. અને એટલા જ માટે આ દિવસ, કયો દિવસ બોલો? 12 જૂન શું હોવું જોઈએ? 12 જૂન એક જીવદયા દિન રૂપમાં જો સરકાર તરફથી આપણને એક વિજય ભેટ મળે, શની ભેટ મળે? એક વિજય ભેટ મળે. આવું જો કર્તવ્ય નિભાવીએ રૂપાલા સાહેબ આપણા, હું પણ સાહેબને વાત કરીશ, તમે પણ સાહેબને વાત કરશો, આપણે સૌ આ એક કરશું અને વિજયભાઈની સ્મૃતિ યુગો યુગો સુધી અજવાળતી રહે, વિજયભાઈના જીવદયાના અજવાળા યુગો યુગો સુધી થતા રહે એવી આજના દિવસે મારી પ્રેરણા છે. એમણે શું કર્યું એની સાચી શ્રદ્ધાંજલિ એ જ છે કે એમની માટે આપણે શું કરશું. એમણે શું કર્યું એના ગુણગ્રામ, એની ગુણાંજલિ, પણ આપણે હવે શું કરશું એના ઉપરથી આપણી સાચી હૃદયાંજલિ થઈ શકે. હું તમને એક પ્રેરણા આપીશ, રૂપાણી પરિવારને પણ પ્રેરણા આપીશ અને પરાગભાઈ જેવા ભાવિકોને પણ પ્રેરણા આપીશ કે વિજયભાઈ 68 year old, right, 68 વર્ષના હતા. વિજયભાઈની સ્મૃતિમાં, કેમ કે વિજયભાઈને એજ્યુકેશન બહુ પસંદ હતું, પૂજિત રૂપાણી ટ્રસ્ટના માધ્યમથી એમણે જે રીતે એક એક બાળકની જિંદગી સવારી છે ને, એમણે એક એક બાળકનું જે ભવિષ્ય બનાવ્યું છે ને, આજના દિવસે આપણે એક સંકલ્પ કરીએ, વિજયભાઈ રૂપાણી સ્કોલરશીપ યોજના કમસે કમ 68 બાળકનું ભવિષ્ય સુધરે એવી એને સ્કોલરશીપ વિજયભાઈ રૂપાણીના નામથી વર્ષો વર્ષ અપાતી રહે એવી મારી આજના દિવસે એક મંગલ ભાવના છે. બોલો.
હર્ષ હર્ષ હર્ષ.
ઋષભ, શું કરવું જોઈએ? લોકો આજ યાદ કરે છે, મંગલ ભાવના ભાવે છે, પ્રાર્થના સભા કરશે, ગુણગ્રામ ગાશે, પણ વર્ષો વર્ષ વિજયભાઈનું નામ અજવાળતું રહે, એના અજવાળા પથરાતા રહે અને લોકોના હૃદય પર દર વર્ષે 68 68 68 68 બાળકોને આમાંથી વિજયભાઈ રૂપાણીની સ્મૃતિમાં એક આખી સ્કોલરશીપ યોજના શરૂ કરવામાં આવે તો મને એમ લાગે છે કે આજના દિવસે આપણે મળ્યા છીએ ને, આખો સમાજ મળ્યો છે ને, એ સમાજમાંથી દર વર્ષે 68 બાળકો એમ કહી શકે કે મને વિજયભાઈ રૂપાણી આ સ્કોલરશીપ યોજનામાંથી સપોર્ટ મળ્યો અને હું આજ આઈએએસ બની શક્યો છું, હું આઈપીએસ બની શક્યો છું, આજ હું ડૉક્ટર બની શક્યો છું, આજ હું એન્જિનિયર બની શક્યો છું, આજ હું દેશના એક સ્થાન પર, સર્વોચ્ચ સ્થાન પર પહોંચી શક્યો છું. જેમ આજ ભારતે ગૌરવ અનુભવે છે, કેમ કે ભારતનો એક દીકરો આજ 28 કલાકની મુસાફરી પછી ક્યાં પહોંચ્યો છે? અંતરિક્ષમાં. તો ભારત ગૌરવ અનુભવે છે. એમ વિજયભાઈ રૂપાણીની સ્મૃતિમાંથી સર્જાયેલું એક એક બાળક એ યાદ કરે કે યસ, મને વિજયભાઈના કારણે આજ મારા પરિવારને હું અહીંયા સુધી લાવી શક્યો છું, આજ મારા દેશને અહીંયા સુધી લાવી શક્યો છું. પ્રવચનનો સમય નથી, આ મને પણ ખ્યાલ છે, પણ હૃદયની આ લાગણીઓને વ્યક્ત કરીને હું ખાલી એટલું કહીશ, અંજલિબેન હોય કે આખો પરિવાર હોય, મેં હમણાં જ એમને વાત કરી કે અમે એવું માનીએ છીએ કે અહીંયા મૃત્યુ થાય ને સેકન્ડના લાખમાં ભાગમાં એમનો પુનર્જન્મ થઈ જાય. પણ જન્મ થાય તો કઈ તરત જ કોઈ બહારમાં 6 ફૂટ થઈને બહાર ના આવી શકે. એનું બોડી બિલ્ડ થતું હોય, ધીરે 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 મહિનાઓ સુધી એ આખી કુદરતની પ્રક્રિયા ચાલતી હોય. દેહનું મૃત્યુ થાય છે, સંબંધોનું મૃત્યુ નથી થતું. શરીરનું મૃત્યુ થાય છે, લાગણીઓનું મૃત્યુ નથી થતું. અને એટલે જ આજ માનો કે આપણે આ ભાવ વ્યક્ત કરીએ છીએ, તે ભાવો કોઈને કોઈ રીતે કોઈને કોઈ રીતે એના વાઇબ્રેશન્સ ક્યાં પહોંચી રહ્યા છે. જ્યાં એનો પુનર્જન્મ થયો હશે ત્યાં જૈન દર્શનમાં એક પ્રક્રિયા માનવામાં આવે છે, જાતિ સ્મરણ જ્ઞાન. જાતિ સ્મરણ જ્ઞાન એટલે પૂર્વના જન્મનું આ જન્મમાં સંપૂર્ણ જ્ઞાન થાય એને જાતિ સ્મરણ કહેવામાં આવે છે. ક્યારે થઈ શકે? કે જ્યારે મેમરીનો ક્યારે લોસ નથી થતો, બરાબર? તો વિજયભાઈની પણ જ્યાં પુનર્જન્મ થયો છે ત્યાં મેમરી લોસ નહીં થયો હોય. જો અહીંયા એમને યાદ કરવામાં આવે છે તો અહીંયાના વાઇબ્રેશન્સ ક્યાં પહોંચી રહ્યા છે? ત્યાં પહોંચી રહ્યા છે. મેં હમણાં જ અંજલિબેનથી લઈએ અને આખા રૂપાણી પરિવારને પ્રેરણા આપી કે જો આજે અહીંયા આપણે આંસુ વહાવશું તો આપણે આંસુના વાઇબ્રેશન્સ ત્યાં મોકલશું અને આપણે એના ગુણોને યાદ કરીને, એમના ગુણ વૈભવને યાદ કરીને, એની ગુણાંજલિને યાદ કરી અને જો આપણે શુભના વાઇબ્રેશન્સ પાસ કરશું તો એ શુભ ત્યાં પહોંચશે.
તમે શું ઈચ્છો છો? વિજયભાઈ જ્યાં છે ત્યાં શુભના વાઇબ્રેશન્સ પહોંચવા જોઈએ કે દુઃખના વાઇબ્રેશન્સ પહોંચવા જોઈએ? એ ત્યાં અપસેટ થવા જોઈએ કે ત્યાં સેટ થવા જોઈએ? શું થવું જોઈએ? એ ત્યાં સેટ થવા જોઈએ. તો આજે અંજલિબેને બધાની વચ્ચે એક સંકલ્પ જાહેર કરવાનો, શું? કે વિજયભાઈની આ વિદાય પછી આજથી હું મારા આંસુ ઉપર વિજય લઈશ, આજથી હું મારી વેદના ઉપર વિજય લઈશ, આજથી હું મારી અંદરના એ હું સમજી શકું છું કે તકલીફને જીતવી અઘરી છે, પણ નામ જ જો વિજયભાઈ હોય તો અંજલિબેને પોતાની તકલીફ ઉપર વિજય મેળવીને આજથી સંકલ્પ કરવો છે કે એમના અધૂરા જેટલા કર્તવ્યો છે એ કર્તવ્યમાં લાગીને જીવનની ક્ષણો એને અંજલિ રૂપે અર્પણ કરવી છે. અંજલિબેને જીવનની ક્ષણોને શું અર્પણ કરવી છે? એમના કર્તવ્ય નિભાવીને અંજલિ રૂપે અર્પણ કરવી છે. હું વધારે નહીં કહું, બસ એ ભાવના ભાવું કે આજથી અંજલિબેનથી લઈ અને બધા જ એમના જે સ્વજનો છે એ સ્વસ્થ થાય, એ સ્વીકાર ભાવમાં આવે અને જીવનના કર્તવ્યની અંદરમાં પળે પળે વિજયભાઈના અધૂરા કાર્યોને પૂરા કરવાના સંકલ્પ સાથે મેં આજે જે બે કર્તવ્ય આપ્યા છે એ કર્તવ્યમાં લાગીને એ વિજયભાઈને સાચી અંજલિ અર્પણ કરીએ. હું કરું, આપણે કરીએ અને એક ભાવના ભાવીએ કે જીવન છે. ક્યારેક શું થાય કે હું રૂપાલા સાહેબને ફોન કરું, સાહેબ તમારા પ્રોગ્રામમાં આવવાનું છે, એમને ક્યાંક બીજે એન્ગેજમેન્ટ હોય, ના આવી શકે, મને તો મેં બોલાવ્યા ને આવ્યા નહીં. કોકર આપણે એમ થાય વિજયભાઈને મેં આમંત્રણ આપ્યું, ન પહોંચી શક્યા. આખા જીવનમાં મારાથી, તમારાથી, કોઈનાથી પણ વિજયભાઈના આત્માને કોઈ દુઃખ થયું હોય, કોઈ ઠેસ પહોંચી હોય, કોઈ હર્ટ થયું હોય, આપણાથી મનથી, વિચારોથી કે ભાવથી કોઈ પણ પ્રકારે એમનો અવય નહીં થયો હોય, કોઈ અસાધના થઈ હોય, તો બે હાથ જોડી ભાવપૂર્વક તસ્સ મિચ્છામિ દુક્કડમ, તસ્સ મિચ્છામિ દુક્કડમ આપણે એમને ખમાવીએ છીએ. એ આત્મા પણ ક્ષમા કરે અને જ્યાં એ બિરાજમાન છે ત્યાં પણ એ દેશ માટે, એ રાષ્ટ્ર માટે, એ પ્રદેશ માટે, એ પરિવાર માટે, એ સમાજ માટે, એ સર્વ માટે ક્યાંક ને ક્યાંક યોગદાન આપવા માટે સક્ષમ બને. પરમાત્માના ચરણ શરણમાં સમાધિ ભાવને પામે, એ જ અમારી ભાવપૂર્વક સમગ્ર સંપ્રદાય વતી, સમગ્ર સંતો અને મહાસતીજી વતી ભાવથી શ્રદ્ધાંજલિ છે.
પરમ પૂજનીય રાષ્ટ્રીય સંત શ્રી નમ્રમુનિ મહારાજ, આદરણીય શ્રી દેવેન્દ્ર મુનિ મહારાજ, આદરણીય શ્રી સુશાંત મુનિ મહારાજ, તમામ મહાસતીજી, સાધ્વીગણ, સર્વપ્રથમ તો આપ સર્વેના ચરણોમાં વંદન કરું છું.
નમ્રમુનિ મહારાજ સાહેબના શબ્દોથી, એમના ભાવથી આજે અમારા બધાનું મન તૃપ્ત થયું છે, અમારા મનને શાતા વળી છે. અબ સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત તમામ વડીલો, ઉપરાંત હું જોઈ શકું છું કે ઝૂમ દ્વારા પણ બહુ લોકો જોડાયા છે. દૂર દૂરથી પણ જોઉં છું, જામનગરથી પણ આવ્યા છે. એ તમામનો અમે સમગ્ર રૂપાણી પરિવાર તરફથી ઋણ સ્વીકાર કરીએ છીએ કે આપ સર્વે આ દુઃખની ઘડીમાં અમારી સાથે ઊભા રહ્યા છો, અમને પ્રેમ અને હૂંફ આપતા રહો છો. આપ સર્વેનો ઋણ સ્વીકાર કરું છું. જેમ કરણભાઈએ કહ્યું કે વિનંતી કરીએ છીએ, પહેલાં તો મને જાણવા મળ્યું કે ગુરુદેવની આજ્ઞા છે કે ભાવ રજૂ કરવાના છે. અમે ગુરુદેવ ક્યાંય કોઈ શ્રદ્ધાંજલિ, કોઈ ગુણાંજલિ કાર્યક્રમમાં પરિવાર તરફથી કોઈ બોલ્યા નહીં, પરંતુ ધર્મની ગુરુદેવની આજ્ઞા છે એટલે બોલવાનું છે અને એ આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનો સ્વપ્ને પણ વિચાર ના આવે એ પણ ભાવ પપ્પા શીખી ગયા છે. ધર્મનું ક્યારે પણ ઉલ્લંઘન ના થાય, ગુરુદેવનું આજ્ઞાનું ક્યારે ઉલ્લંઘન ના થાય. એટલે આજે આપ સર્વેની સમક્ષ હું મારા ભાવ રજૂ કરવા ઊભો થયો છું. અહીં બેઠેલા આપ બધા, મારી ઉંમર છે 29 વર્ષની, આપ મારાથી પણ વધારે સમયથી મારા પિતાજીને ઓળખો છો. અહીં બેઠેલા ઘણા લોકો એમની સાથે કદમથી કદમ મિલાવીને કામ કર્યું છે, એટલે આપ સર્વેને ખ્યાલ જ છે. પરંતુ છતાં હું પૂછીશ, વિજયભાઈ એટલે શું? વિજયભાઈ એટલે કોણ? વિજયભાઈ એટલે પ્રેમ, વિજયભાઈ એટલે કરુણા, વિજયભાઈ એટલે અનુકંપા, વિજયભાઈ એટલે જીવદયા, વિજયભાઈ એટલે ધર્મ, વિજયભાઈ એટલે સહનશીલતા, વિજયભાઈ એટલે સંવેદનશીલતા, વિજયભાઈ એટલે ગુરુદેવે કહ્યું અપરિગ્રહ, વિજયભાઈ એટલે ત્યાગ, વિજયભાઈ એટલે સ્થિત પ્રજ્ઞતા. આ તમામ જે મેં વસ્તુઓ કહી તમામ જૈન ધર્મના પાયા છે. બે વસ્તુ ખાલી હું એડ કરીશ. બધા કહે છે કે વિજયભાઈ સીએમ એટલે કે કોમન મેન. બે વસ્તુ એડ કરીશ. કોમન મેનની સાથે સીએમ એટલે કમિટેડ મેન, સીએમ એટલે કલ્ટિવેટેડ મેન, સીએમ એટલે કલ્ચર્ડ મેન.
વાહ.
આપ બધાનો ફરી વખત ઋણ સ્વીકાર કરું છું અને આપ તમામ લોકો આ દુઃખની ઘડીમાં અમારી સાથે ઊભા છો એ બદલ આપનો ખૂબ આભાર. ગુરુદેવ, આપના ચરણોમાં વંદન.
ખરેખર જાણે કે વિજયભાઈ પોતે પ્રગટ થયા હોય એની સ્પીચમાં, એના વક્તવ્યમાં, એની વાતમાં, એના એક એક હલકારમાં. રિયલી મેં સવારે જ એમને કીધું કે હું માનું છું કે શરીરનું મૃત્યુ થાય છે, સંબંધનું, સ્પિરિટનું નહીં, લાગણીઓનું નહીં. અને એ આપણે આ દ્રશ્ય ઋષભ બોલતો હતો કે જાણે એમ લાગતું હતું કે એ જ વિજયભાઈની હલક, એ જ વિજયભાઈનો જાણે કે એક આપણી ભાવના ભાવીએ. ઋષભ ભલે અમેરિકામાં હોય પણ ક્યારેક આવી રીતે જ દેશની સેવા માટે પણ સમર્પિત થાય.
જય જિનેન્દ્ર. આજે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની ગુણાંજલિ સભા અત્રે હેમુગઢવી હોલ ખાતે આયોજન કરવામાં આવેલું હતું. સાહિત્ય પ્રેમી દેવેન્દ્ર મુનિ મહારાજ સાહેબ એવં ગુજરાત રત્ન પૂજ્ય સુશાંત મુનિ મહારાજ સાહેબ એવં રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજ સાહેબ, જેની પ્રેરણાથી જ આ બધું આયોજન કરવામાં આવેલું હતું. વિજયભાઈ માટે સ્વશબ્દ લગાવવો એ વસમું લાગે એવી વાત છે, કારણ કે એને જે રાજકોટ માટે, ગુજરાત માટે પ્રજાના કાર્યો કર્યા છે એ ભૂલી ન શકાય એવા છે. સાચા અર્થની અંદર એ જૈન હતા. જૈન હોવા છતાં એ બધાયના હતા, જૈન જૈનતના એકોને નાના મોટાના કોઈ પણના કાર્ય હોય વિજયભાઈ ફોન કરે એટલે ડાયરેક્ટ ઉપાડે, મળવા ડાયરેક્ટ બોલાવી લે અને તરત હુકમ કરી અને આ કામ પૂરું પાડી દેતા. આવે વિજયભાઈ જેના હૃદયની અંદર હંમેશા સદભાવના જ દરેકને માટે હતી. આપણી વચ્ચેથી વિદાય લીધી એટલે દરેકને સ્વાભાવિક દુઃખ થાય, પરંતુ અમે જે રીતે અનુભવ્યું છે કે એને જે રીતે રાજકોટની પ્રજાનું કલ્યાણ કર્યું છે, પછી એમ્સ હોય, એરપોર્ટ હોય કે અન્ય રીતે હોય, કેટલી બધી ઇન્ડસ્ટ્રીયલ હોય, એને રાજકોટની સ્કીમો કેટલી બધી હતી, ફટાફટ પાસ કરી અને વિકાસનો જે રૂંધાઈ ગયેલો હતો એને છૂટો કર્યો. આવા તો અનેક કાર્યો એના છે કે જેના માટે આપણે એમ કહી શકીએ કે ના, વિજયભાઈ દિલથી કામ કર્યું છે. અમારા ગુરુદેવની ભાવના હતી કે ભાઈ આવું સરળ વ્યક્તિત્વ અને આવો સરળ માનવીની આપણે પ્રાર્થના સભા કરવી જ જોઈએ, ગુણાનુવાદ એનો કરવા જ જોઈએ. એટલે અમે બધા ભેગા થઈ અને આ એક આયોજન કરેલું હતું અને ખૂબ જ સરસ રીતે પાર પડ્યું. અમે સાથે સાથે જૈન સમાજ વતી એવી માંગણી મૂકીએ છીએ કે આપણો જે નવું એરપોર્ટ થયું, એ નવા એરપોર્ટને વિજયભાઈ રૂપાણી એરપોર્ટનું નામ અપાય એવી અમારી બધાની લાગણી છે. અમે સમસ્ત જૈન સમાજે એવું નક્કી કર્યું છે કે 12મી જૂન જીવદયા દિન પાડી અને મેક્સિમમ શૈક્ષણિક દિન પાડી અને મેક્સિમમ જીવદયા અને શૈક્ષણિકમાં રકમ ફળવાય એવું જૈન સમાજ વતી ગુરુદેવની પ્રેરણાથી આયોજન પણ કરી રહ્યા છીએ.
અમે વિજયભાઈને બધાએ હૃદયથી ભાવાંજલિ આપી છે. એમની ભાવના ભાવી છે કે એનો આત્મા જ્યાં પણ બિરાજમાન હોય ત્યાં મોક્ષ ગતિને પામે એ જ અભ્યર્થના. જય જિનેન્દ્ર. ચંદ્રકાંત એમ શેઠ, સમસ્ત જૈન સમાજ.